જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાય મિત્રો. અત્યારે ગેટની અંદર છે મિત્રો, અને આજનું લાઈવ દર્શન ગેટના. ચાલો મિત્રો, અંદર જઈએ, બાપાના દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક બિલકુલ ઓછું છે મિત્રો, જોઈ શકો છો આજનું ટ્રાફિક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પહેલાં તો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી મિત્રો. તો આ છે કાળ ભૈરવ મંદિર, તેમના લાઈવ દર્શન આજના સુંદર મજાના. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. પીકે studio મોન પર બાપા સીતારામભાઈ, દિવ્યા બારિયા બાપા સીતારામ, અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જય કાળ ભૈરવ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો હમણાં ટાઈમનું કંઈ ફિક્સ રહેતું નથી મિત્રો, પરંતુ ટૂંક સમયમાં ટાઈમ તમને ફિક્સ કરી દેશે. ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો, તો થોડોક એડજસ્ટ કરશો, 5-10 મિનિટ કે અડધી કલાક જેવું વહેલા મોડું થાય તો. ચીમનભાઈ બાપા સીતારામભાઈ ગોધરા સાંકળીથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, પછી સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે. તો લાઈવમાં બની રહેજો. ટ્રાફિક જોઈ શકો, અત્યારે ટ્રાફિક બિલકુલ નથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. આહિર શિવાની બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પિન્ટુ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. સાંજના સમયે 6 વાગ્યા પછી બાપાના સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાય છે. તો આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાની બંડી છે, તેમને પણ દર્શન કરી શકો છો. આ બાજુ બાપાનો ધૂણો છે, તેના પણ લાઈવ દર્શન. લક્ષ્મણભાઈ બાપા સીતારામભાઈ, Radhe Radhe. સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, અહીંથી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો, બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન ધીરજભાઈ, બાપા સીતારામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બની રહેજો. મગનભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો છે રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના, આ ગાંધી મંદિરના, સોરી. તો આગળ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે. સામતભાઈ, બાપા સીતારામભાઈ લાઈક સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આ બાજુ જોઈ શકો છો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાના ધજાના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અહીંથી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોરુભાઈ ખસિયા, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. ચાલો મિત્રો, સુંદર મજા રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જોરુભાઈ, બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામ, બધા જ મિત્રોને બાપા સીતારામ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન. ભાવેશભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. જોઈ શકો છો ધ્યાન મંદિર છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. શ્રી ગેમિંગ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાલજીભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો છો.
આ ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, આ બાજુ છે વડનીના બાપાના દર્શન કરાવીએ. એમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. વાલજીભાઈ બાપાની મોજ રાજકોટથી જોડાઈ જાય છે લાઈવમાં. તો જે મિત્રો નવા છે ને ફરી એકવાર જણાવી દઈએ, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી ઘરે બેસીને તેઓ બાપાના દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન ચિરાગભાઈ ધામલિયા, બાબા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંયા ધ્યાનથી જો મિત્રો, મંદિર સુંદર મજાનું પાછળથી લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચિરાગભાઈ ધામેલિયા, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ, બાપા સીતારામભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપાના જોઈ શકો છો નજીકથી. બિલકુલ ટ્રાફિક નથી મિત્રો અત્યારે. સામે બાપાનો ધૂણો છે, બાપાના ધૂણાના પણ લાઈવ દર્શન. સામે બાપાની બંડી છે, બાપાની બંડીના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના ચરણના પણ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન. રાજકોટ મુલાકાત લ્યો ભાઈ. ઓકે મિત્રો, જરૂરથી આવશું. ચાલો, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછી ટ્રાફિક છે, એટલી બધી ટ્રાફિક જોવા નથી મળતી. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિર આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો.
બાપા સીતારામભાઈ. અશ્વિનભાઈ આજે લાઈવમાં લેટ છે, કોડીનારથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામભાઈ. Tesla physics concept, તેઓ પણ આજે ઘણા ટાઈમથી લાઈવમાં જોડાના છે, નકર તો રોજ પહેલાં આપણી સાથે લાઈવમાં જોડાતા, આજે ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો આપણી સાથે નવા જોડાના હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે બાપાના લાઈવ દર્શન 8:30 પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજના 6 વાગ્યા પછી આપણે બાપાની સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ. 6:10 બાજુ, 6:10 15, આપણે 6:15 આપણે સંધ્યા આરતી લાઈવ ચાલુ થઈ જાય છે મિત્રો. અને સાંજે 8 વાગ્યા પછી, એટલે તો 8 વાગ્યા બાજુ છે આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. બગદાણા બાપા, બાપા બગદાણા ધામ બાપા સીતારામભાઈ, ચિમનભાઈ બારિયા બાપા સીતારામભાઈ, જનકભાઈ સુથાર બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે આપણે લાઈવમાં મળીએ મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. આપણી કિંમતી સમય કાઢીને લાઈવમાં જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.